હે માતાજી, Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવરાત્રિનું મહાત્મય, પૂજા વિધિ, માતાજીની સ્થાપના ઘરે કઈ રીતે કરવી, કળશની સ્થાપના ઘરે કઈ રીતે કરવી, શ્રીફળની સ્થાપના ઘરે કઈ રીતે કરવી, જવારા કઈ રીતે વાવવા અને જવારા શા માટે વાવવામાં આવે છે, નવરાત્રિના ઉપવાસ કઈ રીતે કરવા અને નવરાત્રિ દરમિયાન શું કરવું, શું ન કરવું, અખંડ દીવો આપણે કઈ રીતે રાખવો વગેરે વિશે આપણે માહિતી આજે મેળવીશું. સૌપ્રથમ તો નવરાત્રિ એટલે નવ દિવસની રાત્રિ, એટલે આ નવરાત્રિ દરમિયાન આપણે રાત્રે માતાજીની આરાધના કરવામાં આવે છે. બધા વ્રતોમાં આપણે દિવસે પૂજા અર્ચના કરવામાં આવે છે, પણ નવરાત્રિમાં આપણે માતાજીની આરાધના પૂજા રાત્રે કરવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ આપણે માતાજીને સમર્પિત છે. આ નવ દિવસ દરમિયાન માતાજીના નવ અલગ અલગ સ્વરૂપો છે અને નવરાત્રિ દરમિયાન આપણે દરરોજ એક એક માતાજીની પૂજા આરાધના કરવામાં આવે છે. પહેલા નોરતાના દિવસે આપણે શૈલપુત્રી માતાજીની, બીજા દિવસે બ્રહ્મચારિણી માતાજીની, ત્રીજા દિવસે આપણે ચંદ્રઘંટા માતા, ચોથા દિવસે આપણે કુષ્માંડા માતા, પાંચમા દિવસે આપણે સ્કંદ માતા, છઠ્ઠા દિવસે આપણે કાત્યાયની માતા, સાતમા દિવસે કાલરાત્રિ, આઠમા દિવસે મહાગૌરી, નવમા દિવસે સિદ્ધિદાત્રી માતાજીની પૂજા કરવામાં આવે છે. હવે આપણે જાણીશું કે જવારા શા માટે વાવવામાં આવે છે. આપણે જવારા વાવી તેમાં ફક્ત જવ શા માટે વાવવામાં આવે છે, બીજું કંઈ શા માટે વાવવામાં નથી આવતું. આ પૃથ્વી ઉપર સૌ પ્રથમ જવની ખેતી કરવામાં આવી હતી, માટે આપણે નવરાત્રિના જે જવારા વાવીએ છીએ તે જવથી વાવવામાં આવે છે. જવને આપણે ખૂબ જ પવિત્ર ધાન માનવામાં આવે છે. તો હવે આપણે જાણીશું કે જવારા આપણે વાવવા કઈ રીતે. સૌ પ્રથમ તમારે એક માટીનું કુંડું લેવાનું છે. તમારા ઘરે જે પણ માટી આપણે અવેલેબલ હોય તે માટી તમારે તેમાં ભરવાની છે અને આગલા દિવસે રાત્રે તમારે એક વાટકીમાં જવ પલાળીને રાખવાના છે. આ જવ તમારે આખી રાત પલાળીને રાખવાના છે. પછી આપણે જે કોડિયામાં માટી નાખી હોય તે માટીમાં તમારે ઉપરથી જ જે આપણે જવ પલાળેલા છે તે જવ આપણે નાખવાના છે. તેમાં તમારે બહુ વજન નથી દેવાનો, એકદમ હળવા હાથે આપણે નાખવાના છે. જવ આપણે કોડિયામાં નાખી દીધા પછી આપણે ઉપરથી ફરીથી માટી નાખવાની છે. આવી રીતે આપણે જવારા વાવવાના છે. જવારામાં તમે સાત ધાન પણ વાવી શકો છો અને ફક્ત જવ પણ વાવી શકો છો. જો તમારે સાત ધાન વાવવા હોય તો જે સાત ધાન તમારે વાવવાના હોય તે મેં તમને કહ્યું એવી રીતે આગલા દિવસે આપણે પલાળી દેવાના અને પછી સવારે આપણે વાવી શકીએ છીએ. જવાર આપણે માતાજીની સ્થાપના થયા પછી વાવવામાં આવે છે. પહેલાં આપણા પૂર્વજો, આપણા વડીલોને જવારા ઉપરથી જ ખ્યાલ આવી જતો હતો કે આવતું વરસ કેવું આવશે. જો જવારા એકદમ ઘટાદાર અને લીલાછમ હોય તો તે કહે છે કે આવતું વરસ ખૂબ જ સારું આવશે, અને જો જવારા સારા ન થાય, પીળા જેવા થાય તો તેમને ખબર પડી જાય છે કે આવતું વરસ સારું નહીં આવે. આવી રીતે જવારા ઉપરથી ભવિષ્યવાણી કરવામાં આવે છે. હવે આપણે જાણીશું કે નવરાત્રિ દરમિયાન આપણે માતાજીની સ્થાપના કઈ રીતે કરવી, કળશની સ્થાપના કઈ રીતે કરવી.
સૌ પ્રથમ આપણે માતાજીની સ્થાપના જ્યારે પણ કરી ત્યારે બે દિવસની વાર હોય ત્યારે આપણે ઘર આપણું સરસ સાફ કરી નાખવું, ચોખ્ખું કરી નાખવું. આપણા ઘરે કોઈ પણ મહેમાન આવે ત્યારે આપણે કેમ ઘર આપણે સરસ ચોખ્ખું કરી નાખીએ, એવી રીતે માતાજીની સ્થાપના આપણે કરી ત્યારે આપણું ઘર એકદમ સાફ હોવું જોઈએ. તમારે જે પણ જગ્યાએ માતાજીની સ્થાપના કરવાની ત્યાં તમારે એક બાજોઠ અથવા તો પાટલો લેવાનો, તેના ઉપર લાલ કલરનું તમારે કોરું કપડું પાથરવાનું. કોરું કપડું પાથર્યા પછી આપણે થોડું ગંગાજળ રેડવાનું છે, છાંટવાનું છે આજુબાજુ. અને તમારે આસોપાલવના પાન લઈ અને આસોપાલવના પાનનું તોરણ બનાવવાનું છે અને તોરણ તમારે જે મેઇન દરવાજો હોય તે મેઇન દરવાજે બાંધવાનું છે. પછી આપણે ઘઉં લેવાના છે અને ઘઉંની એક ઢગલી આપણે કરવાની છે અને આ ઘઉંની ઢગલી ઉપર આપણે માતાજીની સ્થાપના કરવાની છે. આમાં તમે તમારા કુળદેવીની સ્થાપના કરી શકો છો. અંબેમાની મૂર્તિ અથવા તો છબી હોય તો તેની સ્થાપના આપણે કરી શકીએ છીએ. દુર્ગા માતાની મૂર્તિ અથવા તો છબી હોય તો તેની આપણે સ્થાપના કરી શકીએ છીએ. માતાજીની સ્થાપના થઈ ગયા પછી આપણે બાજુમાં કળશ લેવાનો છે. આ કળશ તમે ત્રાંબા અથવા તો પિત્તળનો હોય તો તમે લઈ શકો છો. આ કળશમાં તમારે સ્વસ્થ જળ ભરવાનું છે અને તેમાં થોડું આપણે ગંગા જળ રેડવાનું છે અને એક રૂપિયો અને સોપારી અને હળદરનો ટુકડો આપણે એમાં નાખવાનો છે અને થોડો આપણે ચપટી ચોખા નાખવાના છે. કળશના મુખ ઉપર આપણે સૂતરની નાળા છડી વીંટળવાની છે અને તેના મુખ ઉપર આપણે પાંચ આસોપાલવના પાન મૂકવાના છે અને તેના ઉપર આપણે શ્રીફળ મૂકવાનું છે. પરંતુ શ્રીફળ કઈ રીતે મૂકવાનું તે હું તમને કહું છું. શ્રીફળ મૂકવામાં તમે જરા પણ ભૂલ કરતા નહીં. જો તમે શ્રીફળ મૂકવામાં ભૂલ કરશો તો તમારા શત્રુઓ વધી જશે અને તમારા ઘરમાં દરિદ્રતા આવી જશે. આપણે જ્યારે પણ શ્રીફળની ઉપરની છાલ આપણે ઉતારી નાખી ત્યારે આપણે એક ચોટલી રહે છે, આપણે તેને ચોટલી કહીએ છીએ, તમને બધાને ખ્યાલ જ હશે. આ ચોટલી તે આપણે શ્રીફળનું મુખ છે, એટલે માથું છે અને આ મુખ ઉપર આ શ્રીફળની આંખો હોય છે. ઘણા શ્રીફળમાં એક આંખ હોય છે, ઘણા શ્રીફળમાં બે હોય છે, તો ઘણા શ્રીફળમાં ત્રણ આંખો હોય છે. એટલે આ જે ચોટલીનો ભાગ છે તે તમારી સમક્ષ રહેવો જોઈએ. તમે જ્યારે પણ માતાજીની પૂજા કરતા હોય તમે આ શ્રીફળ છે તે આપણી સમક્ષ રહેવું જોઈએ, આપણા મુખ સમક્ષ. જો આવી રીતે શ્રીફળ રહેશે તો જ આપણે જે પણ પૂજા કરીએ છીએ તેનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થશે. અને જો આપણે ઊભું શ્રીફળ મૂકશું તો આપ શત્રુઓનો વધારો થશે. અને આ જે આંખો છે શ્રીફળની, જો તે આપણી સમક્ષ નહીં રહે અને માતાજીની સમક્ષ રહેશે તો આપણા ઘરમાં દરિદ્રતા આવશે. આ કળશ તમારે આપણે જે માતાજીની સ્થાપના કરી હોય તેની જમણી બાજુ આપણે મૂકવાનો છે. જો તમારે બાજોઠ અથવા તો પાટલો નાનો હોય તો બાજુમાં તમારે બીજું બાજોઠ અથવા તો પાટલો મૂકી અને તેની ઉપર તમે કળશની સ્થાપના કરી શકો છો. કળશની સ્થાપના કરો તો નીચે આપણે થોડા ઘઉં મૂકીએ અને પછી આપણે કળશની સ્થાપના કરવાની છે. આ જે પણ મેં તમને સ્થાપના કરી તે આપણે નવ દિવસ સુધી જરા પણ આમાં હલાવવાનો નથી. કળશ છે કે માતાજીનો ફોટો છે એટલે તમે એવી રીતે મૂકજો કે તમારે હલાવી ન પડે બીજી વાર. હવે આપણે અખંડ દીવા વિશે વાત કરીશું.
નવરાત્રિમાં આપણે નવે નવ દિવસ અખંડ દીવો રાખવામાં આવે છે અને જો તમારે અખંડ દીવો રાખવો શક્ય ન હોય તો તમે સવારે અને સાંજે પૂજા કરો ત્યાં સુધી દીવો ચાલુ રહે એવી રીતે તમારે દીવો પ્રગટાવવાનો છે. પરંતુ અખંડ દીવાનું ખૂબ જ મહત્ત્વ છે. અખંડ દીવો રાખવાથી માતાજી પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ બની રહે છે. માતાજીનો નવ દિવસ સુધી આપણે અખંડ દીવો રાખીએ તેમાં આપણે ગાયના ઘીનો દીવો રાખવાનો છે. ઘણા લોકો આપણે એવું કહેતા હોય છે કે એક વર્ષ આપણે નવ દિવસ જો અખંડ દીવો રાખીએ તો દર વર્ષે રાખવો પડે, પરંતુ તેવું નથી. આપણે માતાજીની ભક્તિ આપણી શક્તિ અનુસાર કરવાની છે. આ વર્ષે આપણે નવ દિવસ અખંડ દીવો રાખ્યો અને આવતા વર્ષે જો આપણે સંજોગો ન હોય તો આપણે ન રાખીએ તો એવું ન હોય કે આપણે ન રાખ્યો તો આવું થયું આવું થયું, તેવું તમારે જરા પણ માનવાનું નથી. ઘણીવાર એવું બને છે, આપણે અખંડ દીવો રાખ્યો હોય છે અને તે અખંડ દીવો બુઝાઈ જાય છે, એટલે કે ઓલવાઈ જાય છે. તો ઘણા માણસોના મગજમાં એવું છે, અખંડ દીવો આપણે ઓલવાઈ ગયો તો આપણે ઘરમાં કંઈ તકલીફ થશે, આપણને વહેમ પડે છે, પરંતુ એવું નથી હોતું. જો કોઈ કારણસર અખંડ દીવો કદાચ ઓલવાઈ જાય તો તમને જ્યારે નજર પડે ત્યારે ફરીથી તમે તે પ્રગટાવી શકો છો. અને તમારે અખંડ દીવાની વાટ તમારે આગી પાછી કરવી હોય, દિવેલ પૂરવું હોય તો એ પહેલાં તમારે બાજુમાં એક નાનો દીવો પ્રગટાવી દેવાનો અને આ દીવામાંથી તમારે અખંડ દીવો પાછો બીજી વાર પ્રગટાવી દેવાનો, એટલે આપણા મનમાં જરા પણ સંકોચ ના રહે. હવે આપણે એ જાણીશું કે નવરાત્રિ દરમિયાન શું આપણે એક જ અખંડ દીવો રાખી શકીએ, બે રાખવો હોય તો આપણે બે ન રાખી શકીએ? અવશ્ય આપણે જો બે દીવો રાખવો હોય તો બે દીવો આપણે રાખી શકીએ છીએ. એક દીવો આપણે ગાયના ઘીનો મેં તમને કહ્યું એવી રીતે રાખવાનો છે. ગાયના ઘીનો આપણે જે દીવો કરી છે તે તમારે જમણી બાજુ રાખવાનો છે માતાજીના, અને જે આપણે બીજો દીવો આપણે તેલનો કરવાનો છે તે તમારે માતાજીની જમણી બાજુ રાખવાનો છે. હવે આપણે એ જાણશું કે કયા તેલનો આપણે દીવો અખંડ રાખી શકીએ. જો તમારા ઘરમાં તકલીફ હોય, તમારા શત્રુઓ દુશ્મનો વધી ગયા હોય તો તમારે સરસોના તેલનો દીવો નવ દિવસ સુધી અખંડ રાખવો. અને તમે કોઈ કામના માટે દીવો કરતા હોય, તમને મનમાં એવું હોય કે જો મારું આ કામ થઈ જશે તો હું નવ દિવસ અખંડ દીવો રાખીશ, એવી રીતે જો તમારે અખંડ દીવો રાખવો હોય તો આપણે તલના તેલનો અખંડ દીવો રાખવાનો છે નવ દિવસ સુધી. તલના તેલનો દીવો રાખવાથી આપણા ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે અને આપણે કોઈ કામના કરી હોય તો તે કામના અવશ્ય પૂર્ણ થાય છે. માટે તમે જો કોઈ કામના માટે અને સુખ સમૃદ્ધિ માટે જો દીવો કરવાનો હોય તો તમારે તલના તેલનો કરવાનો. અને તમારા ઘરમાં કોઈ તકલીફ હોય, મેં તમને કહ્યું કે શત્રુઓ વધી ગયા હોય તો આપણે સરસોના તેલનો કરવો, પરંતુ આ દીવો તમારે ડાબી બાજુ રાખવાનો છે. આપણે એક અખંડ દીવો રાખીએ અને બે અખંડ દીવા રાખીએ એમાં ઘણો બધો ફેર પડે છે. માતાજી જલ્દી પ્રસન્ન થાય છે, આપણી કામના જલ્દી પૂર્ણ કરે છે. જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે તમારે મનમાં બોલવાનું કે હે માતાજી, જેવી રીતે હું દીવો પ્રગટાવું છું ત્યારે ચારે બાજુ રોશની થાય છે, પ્રકાશ થાય છે, એવી જ રીતે મારા જીવનમાં પ્રકાશ ફેલાય, રોશની ફેલાય.
પછી આપણે એક વાટકી ચોખા લેવાના છે. નવરાત્રિમાં આપણે નવ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. આ નવે નવ માતાજીની છબી અથવા તો મૂર્તિ આપણા ઘરમાં નથી હોતી, માટે આપણે માતાજીના પ્રતીક તરીકે સોપારીની સ્થાપના કરવાની છે. તમારે ચોખાની નાની નાની નવ ઢગલી કરવાની છે અને આ નવે ઢગલી ઉપર એક એક આપણે સોપારી મૂકી દેવાની છે અને આવી રીતે આપણે નવ માતાજીની સ્થાપના કરવાની છે. નવ માતાજીની સ્થાપના થઈ ગયા પછી આપણે આ નવ માતાજીની વસ્ત્રો પહેરાવવાના છે. આપણે નાડા છડીથી અથવા તો સૂતરનો જે આપણે દોરો આવે છે તેનાથી આપણે વસ્ત્ર પહેરાવી શકીએ છીએ, અથવા તો આપણે રૂની ચૂંદડી કરી અને આપણે માતાજીને ઓઢાડી શકીએ છીએ. આવી રીતે આપણે નવ માતાજીની સ્થાપના કરવાની છે. પછી આપણે ગણપતિની સ્થાપના કરવાની છે. ગણપતિની સ્થાપના તો કોઈ પણ આપણે પૂજા કરીએ તેમાં અવશ્ય કરવાની હોય છે. ઘઉંની ઢગલી કરી અને તેના પર આપણે ગણપતિની સ્થાપના કરવાની છે અને ગણપતિની બંને બાજુ આપણે રિદ્ધિ સિદ્ધિના પ્રતીક તરીકે સોપારી મૂકવાની છે અને ગણપતિની આપણે પૂજા કરવાની છે. હવે આપણે સ્થાપના અને બધું થઈ ગયું તો હવે આપણે પૂજા શરૂ કરી દઈએ. સૌ પ્રથમ તમારે કપાળમાં કંકુથી તિલક કરવાનું છે. પછી આપણે માતાજીની સ્થાપના કરી માતાજીને કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે. ગણપતિ અને રિદ્ધિ સિદ્ધિને પણ આપણે કંકુથી તિલક કરી અને ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ લગાવવાના છે. અને જે આપણે કળશની સ્થાપના કરી છે તે કળશને ફરતે આપણે પાંચ ચાંદલા કરવાના છે. નાળિયેરને ફરતે પણ આપણે પાંચ ચાંદલા કરવાના છે. નાળિયેર મેં તમને કહ્યું એવી રીતે તમે ખુલ્લું પણ રાખી શકો છો અને નાળિયેરને ફરતે આપણે ચૂંદડી પણ ઓઢાડી શકીએ છીએ. અને જો તમારે ચૂંદડી ન ઓઢાડવી હોય તો ફક્ત આપણે નાડા છડી આજુબાજુ વીંટળી દઈએ તો પણ એવી રીતે પણ આપણે સ્થાપના કરી શકીએ છીએ. નાળિયેરને ફરતે આપણે પાંચ ચાંદલા થઈ ગયા પછી ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ લગાવવાના છે. પછી આપણે જે નવ માતાજીની સ્થાપના કરી છે તે નવે માતાજીને આપણે કંકોથી તિલક કરી ચોખા લગાવી અબીલ ગુલાલ લગાવવાના છે. પછી આપણે જે અખંડ દીવો પ્રગટાવ્યો હોય તેની પણ આપણે પૂજા કરવાની છે. પૂજા હંમેશા તમે દીવો પ્રગટાવો પછી જ આપણે શરૂ કરવાની છે, પહેલાં નહીં. આપણે જે અખંડ દીવો રાખ્યો તેને આપણે કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ લગાવવાના છે. પછી આપણે આપણા માતાજીને ચૂંદડી ઓઢાડવાની છે. રોજ તમારે જો ચૂંદડી બદલવી હોય તો રોજ તમે બદલી શકો છો, એટલે કે નવે દિવસે નવ ચૂંદડી આપણે લેવાની છે. એટલે રોજ તમારે અલગ અલગ ચૂંદડી ઓઢાડવાની છે માતાજીને. અને જો તે શક્ય ન હોય તો પહેલા દિવસે આપણે ચૂંદડી ઓઢાડી દઈએ તો પણ આપણે ચાલે છે. ચૂંદડી ઓઢાડ્યા પછી આપણે માતાજીને પુષ્પનો હાર પહેરાવવાનો છે, પુષ્પ ચડાવવાના છે. પછી આપણે કળશની સ્થાપના કરી કળશને પણ આપણે પુષ્પનો હાર પહેરાવવાનો છે, નાળિયેરને પણ આપણે પુષ્પનો હાર પહેરાવવાનો છે, પુષ્પ ચડાવવાના છે. અને નવ માતાજીની આપણે સ્થાપના કરી તે નવે માતાજીને આપણે પુષ્પ ચડાવવાના છે. અને આપણે જે અખંડ દીવો રાખ્યો એ અખંડ દીવાની આજુબાજુ પણ આપણે પુષ્પો મૂકી શકીએ છીએ. પૂજા કરતી વખતે આપણે મનમાં માતાજીના મંત્રનો જાપ કરવો. આવી રીતે આપણે દરરોજ પૂજા કરવાની છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન તમારે સવારે અને સાંજે ધૂપ અવશ્ય કરવાનો છે.
ધૂપ કરવાથી આપણા ઘરમાં જે નકારાત્મક ઉર્જા હોય છે તે સમાપ્ત થાય છે. એટલે સવારે અને સાંજે અવશ્ય આ નવે નવ દિવસ સુધી આપણે ધૂપ કરવો જોઈએ. અને જો ધૂપ શક્ય ન હોય તો આપણે જે ગૌકુંડ આવે છે તે ગૌકુંડ તમારે સવારે અને સાંજે અવશ્ય પ્રગટાવવા. આ નવ દિવસ દરમિયાન આપણે આપણા ઘરમાં પૂરી સાત્વિકતા જાળવવાની છે. ન ખાવા જેવું નહીં ખાવાનું અને ન પીવા જેવું નહીં પીવાનું. આ બધી વસ્તુ આપણે ઘરમાં પણ નહીં લાવવાની. આ નવ દિવસ દરમિયાન તમારે લસણ અને ડુંગળીનો પણ ત્યાગ કરવાનો. આ નવ દિવસ આપણે ઉપવાસ કરવામાં આવે છે. ઉપવાસ તમારું શરીર તમને જેવી રીતે સાથ દેતો હોય એવી રીતે તમે કરી શકો છો. આમાં તમે એક સમય ભોજન કરીને પણ એકટાણું કરી અને ઉપવાસ કરી શકો છો અને ફરાળ કરીને પણ તમે ઉપવાસ કરી શકો છો. ફળ ફળાદી ખાઈને પણ આપણે ઉપવાસ થાય છે અને ફક્ત પ્રવાહી લઈ અને પણ ઉપવાસ કરવામાં આવે છે. જેવી રીતે આપણે આપણું શરીર સાથ દેતું એવી રીતે આપણે ઉપવાસ કરવાનો. ઉપવાસનો મતલબ એવો નથી કે આપણે ફરાળી બધી વસ્તુ ખા ખા કરવાની. તમે જો એક સમય ભોજન લઈ અને ઉપવાસ કરો ને તો તમારે બપોરે એકટાણું કરી લેવાનું અને પછી સવારે અને સાંજે તમે ફળ ફળાદી ખાઈ શકો છો. ચા, દૂધ, કોફી, શરબત, ફળ છે, ફળનું જ્યુસ છે વગેરે આપણે લઈ શકીએ છીએ. બીજું આપણે આમાં કંઈ નથી ખાઈ શકતા. ઉપવાસ કઈ વ્યક્તિ કરી શકે છે? જેનું શરીર સારું હોય તે અવશ્ય ઉપવાસ કરે અને કોઈ બીમાર હોય, સગર્ભા સ્ત્રી હોય, નાના બાળકો હોય, વડીલો હોય તો તે ઉપવાસ ન કરે. અને જે કોઈ બહેન દીકરી આપણે પીરિયડમાં હોય તો તેને પણ ઉપવાસ ન કરવા. નવરાત્રિમાં આપણે મૌનનું ખૂબ જ મહત્ત્વ છે. નવરાત્રિ દરમિયાન તમે જેટલું બની શકે એટલું મૌન ધારણ કરો. ઘણા વ્યક્તિ તો નવે નવ દિવસ મૌન રહી અને માતાજીની સેવા પૂજા કરતા હોય છે, તે ઉત્તમમાં ઉત્તમ છે. આપણે એટલું તો ન કરી શકીએ, પરંતુ જેટલું બની શકે એટલું મૌન આપણે ધારણ કરવું, કારણ કે મૌન તે માતાજીને ખૂબ જ પ્રિય છે. કેમ કે આપણે વાણીથી માતાજીને કંઈ પણ આપણે કહેવાની જરૂર નથી. માતાજી આપણી મનની વાતો જાણી શકે છે, સમજી શકે છે, સાંભળી શકે છે. માટે આપણે મનમાં આપણે માતાજીની આરાધના કરવામાં આવે છે. મનમાં આપણે માતાજીના મંત્ર જાપો કરવામાં આવે છે, સ્તુતિ કરવામાં આવે છે. આ નવ દિવસ દરમિયાન તમારે સવારે અને સાંજે આરતી અવશ્ય કરવી. જય આદ્યશક્તિની આપણે આરતી કરીએ ને જય આદ્યશક્તિની આરતી પૂર્ણ થાય પછી આપણે વિશ્વંભરી સ્તુતિ કરવી. આટલું આપણે નવ દિવસ દરમિયાન અવશ્ય કરવાનું છે. અને હરતા ફરતા તમે માતાજીને મંત્ર જાપ કરી શકો છો, સ્તુતિ કરી શકો છો. તમને જે પણ આવડે તે આપણે રટન કરી શકીએ છીએ મનમાં ને મનમાં. કામ કરતાં કરતાં, હરતા ફરતા, એવું નથી કે આપણે બેસીને જ કરવું. હવે આપણે એ જાણીશું કે માતાજીને આપણે પ્રસાદમાં ધરાવવું શું, માતાજીને શું પ્રિય છે અને શું ધરાવવાથી માતાજી જલ્દી પ્રસન્ન થાય છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન હું તમને નવ અલગ અલગ વસ્તુ કહું છું, તે તમે ધરાવી શકો છો. પહેલા નોરતાના દિવસે આપણે માતાજીને ઘી અર્પણ કરવાનું છે, ઘીનો ભોગ ધરાવવાનો છે.
માતાજીને ઘી ખૂબ જ પ્રિય છે. ઘીથી તમે માતાજીની પૂજા પણ કરી શકો છો અને પ્રસાદ તરીકે ધરાવી પણ શકો છો. જો તમે નવરાત્રિના પહેલા દિવસે માતાજીને ઘીનો ભોગ ધરાવશો, તમારા પરિવારના જેટલા પણ સભ્યો છે તે બધા નિરોગી રહેશે. બીજા નોરતાના દિવસે આપણે સાકરનો ભોગ ધરાવવામાં આવે છે, સાકરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. જો તમે બીજા નોરતાના દિવસે માતાજીને સાકરનો પ્રસાદ ધરાવશો તો તમને દીર્ઘ આયુષ્ય પ્રાપ્ત થશે, લાંબુ આયુષ્ય પ્રાપ્ત થશે. ત્રીજા નોરતાના દિવસે આપણે ગાયનું દૂધ માતાજીને ધરાવવાનું છે. તમારે યાદ રાખવાનું કે ભેંસનું નહીં, ફક્ત આપણે ગાયનું દૂધ જ માતાજીને ધરાવી શકીએ છીએ. ગાયના દૂધથી આપણે માતાજીને સ્નાન કરાવી શકીએ છીએ, માતાજીની પૂજા કરી શકીએ છીએ અને માતાજીને ગાયનું દૂધ ખૂબ જ પ્રિય છે. બીજા નોરતાના દિવસે આપણે માતાજીને જો ગાયના દૂધનો ભોગ ધરાવવામાં આવે, પ્રસાદ તરીકે ધરાવવામાં આવે તો આપણા જીવનમાં જેટલા પણ કષ્ટો, દુઃખો છે તે બધા સમાપ્ત થાય છે. ચોથા નોરતાના દિવસે આપણે માતાજીને માલપુઆ એટલે કે મીઠા પુડલાનો ભોગ ધરાવવામાં આવે છે. ચોથા નોરતાના દિવસે આપણે માતાજીને જો માલપુઆનો એટલે કે મીઠા પુડલાનો ભોગ ધરાવવામાં આવે તો આપણને તકલીફોમાંથી મુક્તિ મળે છે. પાંચમા નોરતાના દિવસે આપણે માતાજીને કેળાનો પ્રસાદ ધરાવવાનો. કેળાનો પ્રસાદ ધરાવવાથી આપણે બુદ્ધિમાં વધારો થાય છે. છઠ્ઠા નોરતાના દિવસે આપણે માતાજીને મધનો ભોગ ધરાવવામાં આવે છે. મધનો ભોગ ધરાવવાથી આપણા જીવનમાં તેજસ્વીતાનો વધારો થાય છે, તેજ વધે છે અને સમાજમાં આપણી કીર્તિ વધે છે, સમાજમાં આપણી વાહવાહ થાય છે. સાતમા નોરતાના દિવસે આપણે માતાજીને ગોળનો ભોગ ધરાવવામાં આવે છે. જો તમે સાતમા નોરતાના દિવસે માતાજીને ગોળનો ભોગ ધરાવશો તો તમે સંકટમાંથી હંમેશા માટે બચી જશો, આવનાર સંકટમાંથી આપણને મુક્તિ અપાવે છે. આઠમા નોરતાના દિવસે આપણે માતાજીને શ્રીફળનો ભોગ ધરાવવાનો છે, એટલે કે શ્રીફળ વધેરી અને તેનો પ્રસાદ આપણે માતાજીને ધરાવવાનો છે. આઠમા નોરતાના દિવસે શ્રીફળનો પ્રસાદ ધરાવવાથી આપણા જીવનમાં કોઈ પણ અફસોસ રહેતા નથી અને આપણી પ્રગતિ થાય છે. નવરાત્રિના નવમા દિવસે એટલે કે નવમના દિવસે આપણે માતાજીને ચોખા ધરાવવામાં આવે છે. ચોખામાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ તમે ધરાવી શકો છો. ચોખામાંથી તમે ખીર બનાવીને ધરાવી શકો છો અથવા તો ચોખા બનાવીને આપણે તેમાં ગોળ અને ઘી નાખી અને એવી રીતે પણ આપણે ધરાવી શકીએ છીએ. આવી રીતે નવમા નોરતાના દિવસે ચોખાનો પ્રસાદ માતાજીને ધરાવવાથી આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને વૈકુંઠ ધામ પ્રાપ્ત થાય છે. આ હતા આપણે નવ દિવસના નવ અલગ અલગ પ્રસાદ. આ નવ પ્રસાદ તમે નવે નવ દિવસ અલગ અલગ માતાજીને ધરાવી શકો છો. આ સિવાય તમારે બીજું કંઈ પણ ધરાવવું હોય તો તમે ધરાવી શકો છો માતાજીને. માતાજીને આપણે ડ્રાયફ્રૂટ છે, ફ્રૂટ છે, દૂધમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ છે, મિષ્ટાન છે, મીઠાઈ છે વગેરે આપણે ધરાવી શકીએ છીએ. માતાજીને જ્યારે પણ આપણે પ્રસાદ ભોગ ધરાવે ત્યારે થાળ આપણે અવશ્ય કરવો.
સવારે અને સાંજે બંને ટાઈમ આપણે થાળ કરવો. બપોરે આપણા ઘરમાં જે પણ બન્યું એ ફૂલ થાળી આપણે માતાજીને ધરાવવાની છે, એટલે કે દાળ ભાત, શાક, રોટલી તમે જે પણ બનાવી તે માતાજીને આપણે ધરાવી શકીએ છીએ. આપણે જેવી રીતે આપણા પરિવારના સભ્યોનું દેખરેખ રાખીએ છીએ એવી જ રીતે આ નવ દિવસ દરમિયાન આપણે માતાજીની દેખરેખ રાખવાની છે, માતાજીનું ધ્યાન રાખવાનું છે. આપણે જ્યારે પણ માતાજીને કંકુથી તિલક કરીએ કે ચોખા લગાવીએ તો મા આપણે માતાજીનો ચહેરો જરા પણ બગડવો ન જોઈએ. તમે ભીના કપડાથી લૂછી શકો છો. આ નવ દિવસ દરમિયાન તમારે અસત્ય બોલવાનું નથી, કોઈની નિંદા કુટલી કરવાની નથી. જેટલું બની શકે એટલું તમારે મૌન ધારણ કરવાનું છે અને માતાજીના જેટલા પણ મંત્ર જાપ તમે બોલી શકો એટલા તમારે રટન કરવાના છે. મનમાં તમે બોલી શકો છો અને જોર જોરથી પણ આપણે મંત્ર જાપ કરી શકીએ છીએ. નવરાત્રિના નવ દિવસ દરમિયાન આપણે રાત્રે માતાજીના ગરબા ગાઈ શકીએ છીએ, રૂમી ઝૂમી શકીએ છીએ, આપણો પોતાનો આનંદ આપણે વ્યક્ત કરી શકીએ છીએ. મેં મારા આ વિડીયોમાં માતાજીની સ્થાપના કઈ રીતે કરી, નવરાત્રિનું મહાત્મય વગેરે વિશે તમને માહિતી આપી છે. બધાના ઘરની રીત અલગ અલગ હોય છે. તમે તમારા ઘરે જેવી રીતે સ્થાપના કરતા એવી રીતે તમે કરી શકો છો. અહીં આપણે આ વીડિયો સમાપ્ત કરીએ છીએ.